સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સાથે વઢવાણનું નામ ઉમેરવા કોંગ્રેસ હવે મેદાને આવી છે. કોંગ્રેસના આગેવાનો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા અને તેમણે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સાથે વઢવાણ નામ ઉમેરવાની માંગ કરી. જો માંગ નહીં સંતોષવામાં આવે તો આંદોલનની ચીમકી આપવામાં આવી છે.
અમારી એવી માંગણી છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી એ સારી બાબત છે, પણ એની સાથે વઢવાણ મહાનગરપાલિકા કરવામાં આવે, સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકાનું નામ દરજ્જો આપવામાં આવે એવી અમારા વઢવાણ ગ્રામ્યની માંગણી છે. કારણ કે ધરોહર ભૂમિની અંદર ઘણા બધા ઇતિહાસો થઈ ગયા છે, રાજકવિઓ થઈ ગયા છે, રાણક દેવીના ઇતિહાસ છે અને વઢવાણ આખા વિશ્વભરમાં પ્રખ્યાત છે, જેના લીધે સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે એવી અમારે વઢવાણ ગ્રામ્યની માંગણી છે.
વઢવાણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે રાજ્ય સરકારે મહાનગરપાલિકા સુરેન્દ્રનગરને જાહેર કરી છે તે બાબતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જે મહાનગરપાલિકા જાહેરાત કરી છે બહુ સારું કામ કર્યું છે, પણ તેમાં વઢવાણને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં વઢવાણનું નામ સાથે જોડવા માટેની અમારી માગણી.